ટીમે બે ગાયોનો કબજો લેતા માથાભારે ભરવાડો દોડાવ્યા હતા અને તેઓ જબરજસ્તીથી અહીંથી બે ગાયો છોડાવીને લઈ ગયા હતા સમગ્ર ઘટનામાં થયેલી ઝપાઝપીના આધારે ગૌપાલકો વિરુદ્ધ પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલ અનુ સોસાયટી ખાતે ગત રાત્રિના આઠ વાગ્યા પછી ઢોર પાર્ટીની ટીમ પહોંચી હતી અને કેટલ ઇન્સ્પેક્ટર અમિત બ્રહ્મભટ્ટની આગેવાનીમાં બે સુપરવાઇઝર ગાય પકડનાર છ છોકરાઓ બે ડ્રાઈવર તથા પોલીસ બંદોબસ્ત સાથે રખડતી ગાય મામલે ટીમ દ્વારા તપાસ કરતી વખતે અહીં બે ગાય છુટ્ટી જોવા મળી હતી જેથી પાલિકાની ટીમ દ્વારા બે ગાયને કોડન કરી ઝડપી લેવામાં આવી હતી જે પૈકી એક ગાયને થાંભલા સાથે અને બીજી ગાયને ગાડી સાથે બાંધી દીધી હતી પાલિકાની ટીમે જ્યારે ગાયને કબજે લઈ ગાડીમાં ચડાવી હતી ત્યારે અહીં નવગણ દેવા ભરવાડ આવ્યો હતો તેણે બૂમો પાડી અને ત્રણથી ચાર છોકરાઓને પણ બોલાવ્યા હતા અને પકડેલી ગાયને છોડાવવાનો પ્રયાસ કર્યો હતો આ સમયે પાલિકાની ટીમ અને ગૌપાલકો વચ્ચે બોલાચાલી અને થઈ હતી તેમ છતાં આખરે ગૌપાલકો ગાયને છોડાવીને જતા રહ્યા હતા આ મામલે ઇન્સ્પેક્ટર અમિત બ્રહ્મભ્ટે મક્કરપુરા પોલીસને જાણ કરતા તાત્કાલિક પીસીઆર વાન ઘટના સ્થળે દોડી આવી હતી પીસીઆરનો પોલીસ બંદોબસ્ત વધારી પોલીસની ટીમની હાજરીમાં છોડાવી જવામાં આવેલી ગાયને શોધી કાઢી હતી અને પુનઃ તેને કબજે લીધી હતી ઉપરાંત ગાયને છોડાવી જનાર નવઘણ દેવા ભરવાડ તથા અન્ય ત્રણથી ચાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે બંને ગાયનો કબજો લઈ ઢોરવાડા ખાતે મોકલી દેવામાં આવેલ છે